ધોળીકુઈમાં ભાજપના પ્રચારમાં થયેલા હોબાળા મુદ્દે સ્થાનિકો મેદાનમાં. નગરપાલિકા પ્રમુખે કરેલી ફરિયાદ મુદ્દે સ્થાનિકોનો મીડિયા સમક્ષ રોષ. ભાજપના ગઢમાં ગાબડું પડ્યું. લોકસભાની ચૂંટણી માટે પોલીસ કર્મીઓ તથા હોમગાર્ડના જવાનોએ મતદાન કર્યું. પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે મતદારોની કતાર જામી. ભરૂચમાં ચૈત્રી નવરાત્રીની આઠમે અંબાજી મંદિરે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા. ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં ભાજપના પ્રચારમાં થયેલા હોબાળા મુદ્દે સ્થાનિક મહિલા નગરસેવિકાએ પોલીસ મથકે આઠ સામે ફરિયાદ કરતા સ્થાનિકો મેદાનમાં ઉતર્યા છે. ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં લોકસભાની ચૂંટણી માટે ભાજપ પ્રચાર અર્થે જતા સ્થાનિક રહીશોએ વિકાસના કામો ન થતા હોવા મુદ્દે હોબાળો મચાવી ભાજપીઓને ધક્કે ચડાવતા ભાજપીઓનું અપમાન થયું હતું. જે બાદ સ્થાનિક મહિલા નગરસેવિકા અને પાલિકા પ્રમુખે આઠ જણા સામે ફરિયાદ નોંધાવતા પ્રમુખની ફરિયાદ ખોટી હોવાના આક્ષેપ સાથે સ્થાનિકો મેદાનમાં ઉતરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા કે જે મહિલા પ્રમુખને ચૂંટણીમાં જીત અપાવનાર યુવાનો સામે જ ફરિયાદ કરતા સમગ્ર વિસ્તારના લોકોએ મીડિયા સામે રોષ વ્યક્ત કર્યો હતો.
ને હું અહીંયા વર્ષોથી રહું છું ને આ બધું વર્ષોથી જોઈએ છે, બરું કોઈ કામ થતા નથી. અમે કેટલી વાર જઈએ છીએ, નગરપાલિકામાં જઈએ છીએ તો અમને એવું કહે છે તમે કાલે આવજો, કાલે આવજો, તમારા બધા કામ થઈ જશે. કોઈ કામ કરતા નથી એ લોકો. એના લીધે એ લોકો પ્રચાર કરવા આવેલા ત્યારે અમે અમારી ખાલી સમસ્યા મૂકી કે આ બધા કામ થતા નથી તો અમે તમને કેવી રીતે વોટ પણ આપી શકીએ. ને આ ભાઈની પર જે પણ આરોપ મૂકેલો છે એ બધો ખોટો છે. ને એ ને તમે એવું કહો કે આ અશક્ત સમાજનું એ ભાઈનું એવું આમાં કંઈ ઓટું છે નહીં. ને આ બરું જે છે તે એ ભાઈ અમારા માટે જ કાર્ય કરે છે ને અમારા માટે જ બોલેલા છે ને અમારા માટે જ રજૂઆત કરેલી છે. એ કોઈના માટે રજૂઆત કરેલી, જનતાને એના માટે જ રજૂઆત કરેલી છે.
અમે ધોળીકુઈ બજારમાં રહીએ છીએ અને આ છોકરાઓ ખરેખર ભાજપના કાર્યકર્તા છે. એમના ખિસ્સાના પૈસા ખર્ચીને રિક્ષા ભરી લાવી લાવીને તમને ચૂંટાવેલા છે ને ખુરશી પર બેસાડેલા છે. એ છોકરાઓની આગળ તમે વિરુદ્ધ આટલી બધી કલમો લગાવે છે. અમે અરજી કરવા માટે, કેસ નોંધવા માટે જે અમારો કેસ લેતા કેમ નથી? અગિયાર તારીખે ગયેલા, લેતા કેમ નથી? ને ખરેખર એ છોકરાઓ જ અમારું કામ કરે છે. અડધી રાતે પણ અમને એ છોકરાઓને જ પકડીએ છીએ ને છોકરાઓ જ અમારું કામ કરે છે.
ભરૂચમાં લોકસભાની ચૂંટણી માટે કાયદો વ્યવસ્થામાં વ્યસ્ત પોલીસ જવાનો તથા હોમગાર્ડના જવાનો માટે આજે મતદાર પ્રક્રિયા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે યોજાઈ હતી. ભરૂચના કાળી તલાવડી સ્થિત આવેલ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ જવાનો તથા હોમગાર્ડ જવાનો પણ મતદાન કરી શકે તે માટે આજે મતદાન પ્રક્રિયા ચાલી હતી, જેમાં સવારથી જ પોલીસ કર્મીઓ, હોમગાર્ડના જવાનોએ મતદાન કરવા સવારથી જ મતદાન મથક ઉપર કતાર જમાવી હતી. પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં પોલીસ જવાનો તથા હોમગાર્ડના જવાનોએ મતદાન કર્યું હતું.
જે સામાન્ય ચૂંટણી ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ છે, એના અનુસંધાને આજે તેર એપ્રિલ પોલીસ હેડક્વાર્ટરમાં જે અમારા પોલીસ ખાતાના મિત્રો છે, પોલીસના જવાન છે, હોમગાર્ડ છે, જીઆરડી, બધા માટે આજે પોસ્ટલ બેલેટની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અને ટૂંકમાં આજથી ભરૂચ લોકસભામાં મતદાન શરૂ થઈ ગયા છે. ત્રણ હજાર એકસો અમારા પોલીસ ખાતાના મિત્રો તેર, ચૌદ, પંદર, સોળ આ ચાર જગ્યા, ચાર સ્થળ પર મત આપશે. પોસ્ટલ બેલેટ જે લોકસભા મત વિસ્તારમાં ટોટલ છ હજાર જેટલા થશે, જેમાં ત્રણ હજાર એકસો પોલીસ ખાતાના છે, જે આપની સમક્ષ આજે મતદાન કરી રહ્યા છે.
ચૈત્રી નવરાત્રીની આઠમ નિમિત્તે દાંડિયા બજારના શક્તિપીઠ અંબાજી મંદિરે વિશેષ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ભરૂચ જિલ્લામાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે ભક્તોએ નવ દિવસ ઉપવાસ કરી માતાજીની પૂજા અર્ચના આરાધના કરી ચૈત્રી નવરાત્રીની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી. જે ચૈત્રી આઠમના દિવસે દાંડિયા બજારના અંબાજી મંદિરે હવન સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. દાંડિયા બજારના શક્તિપીઠ અંબાજી મંદિરે ભક્તો માતાજીના દર્શન અર્થે ઉમટ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી ખાતેથી વડોદરાની આરઆર સેલ દ્વારા બે ઈસમોની પિસ્ટલ સહિત છ જેટલા જીવતા કારતૂસ જોડે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર ખાતે આવેલી કનુડિયા કેમિકલ પાસેથી બે ઈસમો બજાજ પલ્સર ડીટીએસ ઉપર પસાર થતી વેળાએ બંનેની રોકી તલાશી લેતા જેમાંથી એક ઈસમનું કમરના ભાગે મૂકેલી પિસ્તોલ મળી આવેલ હતી, જેને નામ પૂછતા તેણે પોતાનું નામ રાજસિંહ ઉર્ફે રાજુ સરદાર બાબુસિંહ ગુરુ, તે વડોદરાના કૈલાસપતિ સોસાયટી રણોલી ખાતે રહે છે. તેમજ અન્ય એક ઈસમ જેનું નામ બિરેન્દરસિંહ જસમીરસિંહ, રહેવાસી હાલ મીરાનગર અંકલેશ્વર જીઆઈડીસી, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશના, આ બંને સમૂહની અટકાયત કરી જીઆઈડીસી પોલીસને સોંપી દેવામાં આવેલ છે. The AIIMS act ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ મુજબ બંને વિરુદ્ધમાં ગુનો નોંધી તેમજ Bajaj Pulsar bike number G J છ એમસી ચૌદસો તેમજ એક પિસ્તોલ અને છ જીવતા કારતૂસની કિંમત પચીસ હજાર છસો તથા બે મોબાઈલ પંદરસો મળી કુલ સિત્યોતેર હજાર સો રૂપિયાના મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર જીપીસીબીની ધજિયા ઉડાવતા કેમિકલ બેગ ધુલાઈ કરતા ભંગારિયાઓ.
એક તરફ દેશના વડાપ્રધાન સ્વચ્છ ભારત અને ક્લીન ભારતની વાતો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ અંકલેશ્વરમાં ખુલ્લેઆમ ભંગારિયાઓ કંપનીઓની પ્લાસ્ટિકની બેગ ધોઈ ખુલ્લેઆમ કેમિકલવાળું પાણી બહાર છોડી રહ્યા છે. ત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ આંખ આડા કાન કરી ભંગારિયાઓને પ્રોત્સાહન આપી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અંકલેશ્વરના શાંતિનગર વિસ્તારમાં કેટલાક ભંગારિયાઓ કંપનીઓમાંથી કેમિકલવાળી બેગ લાવી ધોવાણ કરી લાખો રૂપિયાનો ધંધો કરી રહ્યા છે અને પર્યાવરણને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા આ મુદ્દે કેમ ચૂપ બેઠું છે તે પણ એક જાણવા જેવો વિષય છે. ત્યારે બીજી તરફ દેશના વડાપ્રધાન ગળું ફાડી ફાડીને સ્વચ્છ ભારત અને ક્લીન ભારતની વાતો કરી રહ્યા છે, ત્યારે હવે લાગી રહ્યું છે કે અંકલેશ્વરના પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ દેશના વડાપ્રધાનનું આ સપનું સપનું જ રહેવા દેશે. જ્યારે પત્રકારો દ્વારા અંકલેશ્વરના ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી ત્રિવેદી સાહેબને ફોન કરવામાં આવે છે, ત્યારે તેઓ ફોન જ નથી ઉપાડતા, જાણે ભંગારીઓ પાસેથી હપ્તા વસૂલતા હોય હાલ તો એવું જ લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે દેશના વડાપ્રધાનનું સપનું Ankleshwar Gujarat pollution control board સપનું જ રહેવા દેશે કે પછી હકીકતમાં ફેરવશે તે તો હવે આવનારો સમય જ બતાવશે. ભરૂચમાં નગરપાલિકા દ્વારા શક્તિનાથ નજીક વરસાદી કાંસની સફાઈ વેળા કાંસમાં ઉતારવામાં આવેલ મશીન જ કાંસમાં ગરકાવ થઈ જતા જેસીબીની મદદથી ચારથી પાંચ કલાકની જહેમત બાદ બહાર કઢાયું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી બાદ વરસાદી ઋતુને ધ્યાનમાં લઈ વરસાદી પાણીના નિકાલ માટે ભરૂચ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સફાઈ અંગેની કામગીરી શરૂ કરી દેવાઈ છે. જે ભરૂચના શક્તિનાથ સ્થિત આવેલ નારાયણ એસ્ટેટ નજીકથી પસાર થતી વરસાદી કાંસની સફાઈ ભરૂચ નગરપાલિકા દ્વારા કરાઈ રહી છે. જે કાંસની સફાઈ માટે કાંસમાં ઉતારવામાં આવેલ મશીન જ કાંસમાં ઉતરી જતા કામદારને પણ રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે કાંસમાં ઉતરી ગયેલા મશીનને જેસીબીની મદદથી ચારથી પાંચ કલાકની જહેમત બાદ બહાર કાઢવામાં સફળતા મળી હતી. વરસાદની ઋતુ પહેલા ભરૂચ શહેરની તમામ વરસાદી કાંસોની સાફ સફાઈ કરવામાં આવનાર હોવાનું ભરૂચ નગરપાલિકા પ્રમુખ સુરભી તમાકુવાલાએ જણાવ્યું હતું. Narmada clean tank, Umarwada road, Ankleshwar Bharuch મુકામે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલ છે. પંદર જેટલા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ પ્રથામાં મુકાયા છે. અંકલેશ્વર ઔદ્યોગિક એકમ તે ડે એશિયાનું સૌથી મોટું ઔદ્યોગિક વસાહત છે, જેમાં પંદરસો કરતાં પણ વધારે ઔદ્યોગિક એકમો આવેલા છે. તેને કેમિકલ હબ તરીકે પણ ઓળખવામાં આવે છે. હાલમાં તમામ ઔદ્યોગિક એકમોનું પ્રોડક્શન ઓછું થઈ રહ્યું છે. તેનું મુખ્ય કારણ છે પાણીની અછત. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બેતાલીસ એમએલડી પાણીની ખપત છે.
જેની સામે હાલમાં ફક્ત દસ એમએલડી પાણી જ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ અંગે ઉદ્યોગપતિ એમ એસ જોલી સાથે કરેલ મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે પાણીના પ્રોબ્લેમના કારણે ફેક્ટરીમાં પ્રોડક્શન ધીમું પડ્યું છે. જેટલા પાણીની પ્રોડક્શન માટે જરૂરિયાત છે તે મળી રહ્યું નથી. છેલ્લા એક મહિનાથી ગરમી વધી છે ત્યારથી જ પાણીની તંગી વર્તાઈ રહી છે. બાકી પહેલા કોઈ પ્રોબ્લેમ ન હતો. અમારી ટોટલ રિક્વાયરમેન્ટ બેતાલીસ એમએલડીની છે, પરંતુ તેની જગ્યાએ જીઆઈડીસી દ્વારા માત્ર દસ એમએલડી પાણી જ અપાય છે. જે ઉદ્યોગોને પ્રોડક્શન માટે ચોવીસ કલાક પાણી મળવું જોઈએ તેના સ્થાને માત્ર આઠ કલાક જ પાણી મળે છે, જેના કારણે પ્રોડક્શન ધીમું થયું છે.
फर्स्ट ऑफ ऑल सबसे बड़ी प्रॉब्लम है कि पानी की कमी की वजह से जो नॉर्मल प्रोडक्शन आना चाहिए वो प्रोडक्शन आता नहीं है, प्रोडक्शन स्लो हो जाता है और प्रोडक्शन में कमी आ जाती है कि पानी जितना रिक्वायरमेंट है प्रोडक्ट के लिए उतना तो चाहिए पर मिल नहीं रहा।
कब से ये प्रॉब्लम चल रही है, पानी कब से कम?
ये मोस्टली अभी रिसेंटली दो तीन महीने से ही जब से ज़्यादा गर्मी होने लगी है प्रॉब्लम आई है। वैसे तो नॉर्मल था पर अभी जैसे अंकलेश्वर की टोटल रिक्वायरमेंट बयालीस एम एल डी की है, पर अभी नॉर्मल जो चैनल था पानी का उससे दस एम एल डी आ रहा है। बाकी दूसरे चैनलों से ले रहे हैं पर स्टिल तो भी रिक्वायरमेंट नहीं पूरी हो रही। जो चौबीस घंटे पानी मिलना चाहिए आज सिर्फ आठ ही घंटे मिल रहा है। तो।
આ પ્લાન્ટમાં તેરથી પંદર જેટલા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ પ્રથામાં નીચા પગારમાં કામ કરી રહ્યા છે. આશરે પાંચથી દસ વર્ષથી નોકરી કરતા કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે, ત્યારે તેઓએ આધુનિક મોંઘવારીના જમાનામાં પોષણક્ષમ પગારની માંગણી મેનેજમેન્ટને કરેલી છે. આ ઉપરાંત નાની મોટી બાબતે મેનેજમેન્ટ દ્વારા ખોટી હેરાનગતિ કરાતી હોવાની પણ કર્મચારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આ અંગે ઉપવાસ અને દેખાવો કરી રહેલા કર્મચારીઓ જણાવે છે કે જો યોગ્ય નહીં કરવામાં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
એનસીટીએલમાં લાસ્ટ બે વર્ષથી કામ કરું છું અને કોન્ટ્રાક્ટ બેઝ પર વર્ક કરું છું. લાસ્ટ બે વર્ષમાં જે મેં ઓબ્ઝર્વેશન કર્યું તેમાં અહીંયા શોષણ કરવામાં આવે છે કોન્ટ્રાક્ટ વર્કરો પર. એમનો પગાર, સેલરી કંઈ વધારવામાં આવતું નથી. પેઢી દર પેઢી એમના બાપને સનો અહીંયા આવી ગયા છે જોબ કરવા, પણ પગારમાં કંઈ વધારો થતો નથી. એજ્યુકેશનનું એના કારણે મળતું નથી. એક પેઢીનો એક વિકાસ થયો નથી. જે કેન્ટીનનો લોચા છે, જે વર્કરો જે એજ્યુકેટેડ છે તે લોકોને કંઈ સુવિધા નથી મળતી, શોષણ મળે, શોષણ કરવામાં આવે છે. કોઈ જાતની સુવિધા આપવામાં આવતી નથી. પીએફ બીએફમાં પણ લોચા હતા. પીએફમાંના બબ્બે વર્ષથી બધાના અટકેલા હતા, હજુ પણ કોઈના થયા નથી.
અમારે નવ નવ મહિનાનું જાતે મારું અંકુર સરવાન એને બીજા એક ભરત રાઠોડ મારો રિલીવર છે, અમારા બે જણને કોઈ જાતનો ઇન્ડસ્ટ્રીયલના નિયમમાં આવતું નથી ને નવ નવ મહિનાના એગ્રીમેન્ટ પેપર પર ત્રણ વાર સહી કરાવી ને ચોખ્ખું કહેવામાં આવ્યું કે તમારો પગાર નહીં વધશે ને અમે બે શબ્દ કહેવા જ જઈએ તો અમને ઓફિસમાંથી કાઢી મૂકવામાં આવે છે.
વગર વગર ટ્રાન્સફર લેટરે
ને વગર ટ્રાન્સફર લેટરે દર વખતે નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી વારંવાર રજૂઆત કરવામાં આવી છે ને ઓન પેપર પર કશું વિગતવાર લખીને આપવામાં આવતું નથી.
બદલી કરવા
તો માંગીએ ત્યારે અમને નોકરી પરથી કાઢી મૂકવાની ધમકી આપે છે. જે સહકર્મચારી આજે મુશ્કેલમાં આવી ગયા છે ને તે દરમિયાન અમે કોન્ટ્રાક્ટ લેબર વર્કર સાથે અને કંપની એમ્પ્લોઈઝ સાથે આજે હડતાલ પર ઉતરવાની મજબૂર થઈ ગયા છે.
સંયુક્ત રીતે હડતાલ પર ઉતરે. હવે.